બટેટામાં આલી કેસરીમાં આવ્યા, કેસરીમાં આ રીતના કોલેસ્ટર હોય, નામ હોય કેસરી અને પવન બે મિક્સમાં હે. આ કેસરી અને પવન મિક્સમાં હે. અહીંયા ટ્રેક્ટર બી આવે લોકલ ભરી ભરીને. આ બટેટા હોય વધારે પૂરતા વેફરના. આ લોકો બાલાજીવાળા અહીં ભરી દે છે, પછી એને અહીંથી ગાડી મગાવી રાખે. અટાણે તાત્કાલિક ઉપાડવા હોય તો રાજકોટ પૂગે નહીં ગાડી, એટલે પછી અહીંયા તાત્કાલિક પૂગી જાય. આ આપણી ગાડી છે ચોરાસી ચાલીસ G J zero three G J zero three A Z ચોરાસી ચાલીસ રોયલ એક્સપ્રેસ. હમ હમ આ કાંટો છે, કાંટાના દોઢસો રૂપિયા લઈએ વેબ્રિજના. અમુકમાં લઈએ, અમુકમાં નથી લેતા. વિજાપુર અમે ગયા હતા કાલ, ન લીધા, અહીંયા લઈએ છે. આવ્યું છે પોરબંદરની બે ગાડી ખાવાના બટેટા ભરીને. ક્યાંથી આવ્યા એ તો રાણાસરથી કહેતા હતા આવ્યા. આ હે પવન, પવનનો આની કોનું ગોડાઉન. આ કેસરીવાળાનું હે. આ મારી મોર જે લગભગ ત્રીજો વારો હે, એક બે ને ત્રણ. ડ્રાઈવરો બધા પીએ છે ચા. આ વરે જીજે ઝીરો થ્રી આડત્રીસ તેતાલીસ અને એક છે બત્રીસ પુતરા. ઈવાની કરીને કેન્ટીનની ચા પીએ બધા. આપણે તો નાસ્તો કરી આવ્યા, ગોટા ખાઈ આવ્યા. હા, કાંઈ વાંધો નથી. પાછા ચા નહોતો પાઈ કે નાસ્તો કરીને આવ્યા એટલે પછી હવે પાછા ચા પીવા જાય. ગાડીમાં કીધું વારો નથી આવી ગયો ને.
ચા પાણીનો ઇન્ટરવેલ પડી ગયો છે મજૂરને. આ ટ્રેક્ટર આવ્યું છે જીજે હિતાવી ઈ બી અઠાવી ઓગણપચાસ. આ બટેટા છે એ વેફરના ગોળ આવે, શાકમાં કામ ના આવે, વેફરમાં જ કામ આવે. હા, મેં પાલટીને પૂછ્યું હતું, વાડીએ ભરવા ગયો તો બસો ને સિત્તેર પિચોતેર ભાવ છે મણના આ બટેટાના. કેટલા? આ જે પચીસ ટી છપ્પન જીરો ત્રણ કેસરી કેસરી કોલેસ્ટર. પાણીની ટેન્કી છે, નાનકડું ગામ છે, એટલા પૈસા દસ ખોરડા તો ટાંકી બનાવી દીધી, પીવાનું પાણી બધાને મળે. જીજે જીરો એટ છપ્પન એકાવન. હાલો, હવે ચા પાકી ગઈ છે, મારી લઈ, પછી વિમલ મારી લઈ. જય માતાજી, જય સુરાપુરા, જય દેવી.